પૂરવા ભાવથી ભૂલશો નહીં,
મા બાપને ભૂલશો નહીં.
ભૂલશો ભૂલો ભલે બીજું બધું બાપને ભૂલશો નહીં.
આમો જુઓ,
ગણિત છે ઉપકાર એના, માનવું ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં.
આવો બેજો માસ્ટર વાવસાજી.
લાખો
કમાતા હો ભલે
મા બાપ
ના થયા, રાખ નહીં પણ રાખશે માનવો ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં. સાહેબ, તમે ઘણા પૈસા કમાતા હોય, કવિ કહે છે લાખો કમાતા હો ભલે, ઈ લાખ કમાતા સાહેબ જો આપણા મા બાપ નો ઠર્યા હોય ને તો ઈ લાખ નહીં પણ સાહેબ રાખ સમાન કહેવાય. અને એમાં સાહેબ આપણા જીવતરમાં સાહેબ ધૂળ પડી કહેવાય. જો જો મા બાપને આપણે સાહેબ આપણે કાંઈ સારો આવકારો ન આપીએ કે હોય, વધારે બાપાને કે માને કાંઈ સાહેબ કાંઈ ન જોતું હોય, પણ એકવાર એની પડખે બેન પૂછતું પૂછો તો ખરા કે બાપા તમારે શું જોઈએ, કે બા તમારે શું જોઈએ.
જીવો જીવો
સાહેબ અમારે ઘણીવાર મનસુખભાઈ કહે છે એની જેવું છે હે મનસુખભાઈ, જો માં કહેતા હોય બાપ કહેતા હોય ક્યારેક કીધું હોય દીકરાને, કારણ કે બાપા હાલી ન શકતા હોય, માં પણ હાલી ન શકતા હોય, ક્યારેક કીધું હોય દીકરાને કે બટા આ સેજ મારી આ દવા છે કે મારી માટે આ વસ્તુ લઈ આવજે ને, તો દીકરો બહારથી આવે ને સાંજે એટલે માં પૂછે કે બટા મેં તારી પાસે મંગાવ્યું લાવ્યો, પણ સાહેબ દીકરો ધડ ધારાનો કહી દે કે માં મારે ટાઈમ નહોતો. પણ એની જગ્યાએ જો પત્નીએ કીધું હોય ને પીઝા લેતા આવજે તો પીઝા જ આવે, જો પીઝા ન આવે ને તો રાતે ઈજા થઈ જાય.
ભાઈ ભાઈ ભાઈ
જો પત્નીએ કીધું પીઝા લાવો તો પીઝા ન આવે ને તો ભાઈને ઈજા થઈ જાય. એટલે પત્ની કેઈ લાવે ને એમ સાહેબ માવતર કેઈ, જો કે જમાનો એવો થઈ ગયો છે આ બધો. અરે
જન ખર્ચતા મળશે બધું માં બાપ તમને નહીં મળે. પલ પલ એ પુનીત ચરણની પાવન ના ભૂલશો નહીં,
મા બાપને ભૂલશો નહીં. તમે ભૂલો ભલે બીજું ભલો, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, માનવો ભૂલશો નહીં, માનવો ભૂલશો નહીં. ભૂલો ભલે બીજો ભલો, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એનો, માનવ ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં. એમાંય સાહેબ સુંદર મજાની માં જનેતાને પણ સાહેબ યાદ કરવાના છે આપણે. મનસુખભાઈ અમારે ઘણી વાર કહે છે સાહેબ, માઈ માં અને બીજા વગડાના વાર. સાહેબ માની હરે એના તોલે તો સાહેબ કોઈ ન આવે, વધારે નહીં પણ ક્યારેક ટ્રાય કરવી હો ઘેરે, ક્યારેક ઘેરે ટ્રાય કરાય એવું નથી કાંઈ. કારણ કે બૈરા ઘણી વાર ફલાણું શાક બનાવે, ઢીકણું શાક બનાવે, આપણી માથે બૈરા ટ્રાય નથી કરતા. આપણે ઘરના ક્યારેક ટ્રાય કરતા એટલે આપણે આદમીને ટ્રાય કરવી, કારણ કે માએ એના પેટે સાહેબ આજનો નવ નવ માસ ભાર ઝીલ્યો હોય. ક્યારેક એક પાંચસો ગ્રામની ઈંટ તો બાંધીને ફરજો, ખબર પડે કેમ ફરાય છે સાહેબ. ઈ માં કહેવાય. એટલે માં વિશે અમાર નિલેશભાઈ સુંદર મજાની રચના છે, શબ્દો પર ધ્યાન આપજો.
હે મારી જન્મની હે દેનારી માં, મને તારી યાદ બહુ આવે.
મારી જન્મની દેનારી માં, મન તારી યાદ બહુ આવે.
તારી યાદ આવે મારી, મારા બાપણે પાણી પડાવે.
તારી યાદ આવે મારી, મારા પાપણ પાણી પડાવે રે.
મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે.
જુઓ જુઓ નિલેશભાઈ, મારી જન્મની નારી માં, મને તારી યાદ બહુ આવે. તારી યાદ આવે મારી, મારા પાપણ પાણી પડાવે જો.
તારી યાદ આવે મારી, મારા પાપોના પાણી પડાવે રે.
મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે.
મારી જન્મની દેનારી માં, મન તારી યાદ બહુ આવે. આવે તો સર
જીઓ જીઓ,
આ મોજ
આ સમજણ, આ મોજ.
વાવસ્તાજી
પારણીએ પુડાડી માતું એ તે આલરડા ગાવે. જીઓ
સાહેબ, જો કે અહીં ઉંમર લાયક મારી માતાઓ બેઠી હોય, એને ખ્યાલ હોય, તે દીકરો નાનો હોય અને એમાં આંગળી હાલીને જતો હોય, એક હાડલાનો પાલવ ચાલ્યો હોય, હાડલાનો એને પાલવ ચાલ્યો હોય, તો સાહેબ ક્યારેક અત્યારે શિયાળાની જે સિઝન છે એટલે ક્યારેક નાકમાં પણ પાણી આવી ગયા હોય સાહેબ, તો એ માવડી હતી ને સાહેબ, એનો પાળોનો છેડો હાથમાં લઈ એનું મોઢું ગંદુ થયું હોય તો લૂસી નાખે સાહેબ. પણ એટલે મારે માવડીઓને કહેવું છે કે સાહેબ, એ માવડીઓથી પાલોથી લૂસી શકતી હતી, પણ અત્યારની આ જીન્સની માવડીઓ છે એ ક્યાંથી લૂસશે?
જીઓ જીઓ
જીન્સ પહેરી પહેરીને જે આવે છે, ભલે પહેરે એમાં આપણને કોઈ વાંધો નથી, એના ઘરનું જ પહેરે છે, પણ સાહેબ એ જીન્સ થી આ છોકરાનું દીકરાનું મોઢું ન લૂસી શકાય.
જીઓ જીઓ.
પારણીએ પોઢાડીમાં મન હેતે આલરડા ગાવે.
મોર પપૈયા કોયલ સાંભળવાની આવે.
અત્યારે સાહેબ બાયુને જો કે હાલરડાય નહીં આવડતા હોય, અત્યારની જે હોય બધા જીન્સ વાળી બાયુ, એને હાલરડાય નહીં આવતી હોય.
જીઓ જીઓ. મોર પપૈયા કોયલ સાંભળવાને આવે.
દીવો દીવો આમોદ આવો મોર એ પપૈયામાં સાંભળવાને આવે.
નંદના લાલાને માતા યશોદા ઝુલાવે.
નંદના એ લાલાને યશોદા પારણે ઝુલાવે રે.
મારી જન્મની દેનારી ધનીમાં તારી યાદ બહુ આવે.
મારી જનમની દેનારી માં મને તારી યાદ બહુ આવે. તારી યાદ આવે મારી મારા પાપોના પાણી પડાવે રે.
મારી જન્મ મારી
તારા જનમની દેનારી માં મને તારી યાદ બહુ આવે.
એ જીઓ
હા, વારી જાઓ, વારી જાઓ.
નીંદરડી નો આવે બેટો હોય ઘરની બાર.
એમાંય સાહેબ દીકરો ઘરની બહાર હોય ને તો આખા ઘરને ઊંઘ આવી જાય, પણ સાહેબ એક માં જનેતા જેવી છે, જ્યાં સુધી દીકરો ન આવે ને ત્યાં સુધી સાહેબ જનેતાને એક નીંદરનું ઝોકું પણ ન આવે. ઈ જનેતા
નીંદરડી નો આવે
નીંદરડી નો આવે દીકરો હોય ઘરની બહાર જો.
ખખડે ડેલીને માડી હરખે દ્વાર ઉગાડે. આવ્યો મારો લાલો એના વરડા લઉ વારે વારે. જીઓ
એમાંય સાહેબ વારણા સાહેબ બેસ બેસ છે, ઘણા વારણા લેવા વાળા છે, પણ એમાંય માં સાહેબ જનેતા વારણા લેતી હોય અને આપણી રાખડી બાંધનારી બેન જે વારણા લે ને સાહેબ, એ દુનિયામાં એની હારે કોઈ ન આવે કે હો સાહેબ, જ્યાં કહેતા લખાણ કરી દઈ માં જનેતા એવા વારણા લે. અને એમાંય આપણી બેન રાખડી બાંધનારી હોય કે પછી મુખે બોલનારી બેન હોય સાહેબ, ઈ જે વારણા લે ને એ વારણાથી તો સાહેબ ભગવાને આગો રે હો, કાલે નો આવે ન્યા.
આવ્યો મારો લાલો એના વરડા વારે વારે, મારી જન્મની વેદનારી મામન તારી યાદ બહુ આવે.
તારી યાદ આવે મારી, મારા પાપણ પાણી ભરાવે રે. મારી જન્મની તારી માં મને તારી યાદ આવે, મારી જન્મની હે દેનારી માં મને તારી યાદ આવે.
મારી જન્મની વેદનારી મામન તારી યાદ બહુ. ચિઠ્ઠી ના કોઈ સંદેશ, जाने वो कौन सा देश, जा तुम चले गए, इस दिल पे लगा कर ठेस, का तुम चले गए।
જીવો જીવો. कहाँ तुम चले गए, कहाँ तुम चले गए,
जो कहाँ तुम
तुम चले गए।
कहाँ तुम चले गए। બોલો રામ.